રામલલાની મૂર્તિ શા માટે ખાસ છે? રામલલાની આ મૂર્તિ પાંચ વર્ષના બાળકના રૂપમાં બનાવવામાં આવી છે, જેમાં રામલલાનું બાળ સ્વરૂપ પથ્થરમાંથી બનેલા કમળ પર બેઠેલું બતાવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુના દસ અવતાર ઓમ, સ્વસ્તિક, શંખચક્ર પણ મૂર્તિ પર છે. ભગવાન શ્રી રામ ભગવાન વિષ્ણુના અવતાર હતા, તેથી ભગવાન વિષ્ણુ સાથે સંબંધિત આ પ્રતીકોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ભગવાન શ્રી રામની મૂર્તિને વધુ ભવ્ય બનાવી રહ્યા છે. શ્રી રામની પ્રતિમાના મસ્તક પર સૂર્ય કોતરવામાં આવ્યો છે. શ્રી રામ સૂર્યવંશી હતા અને સૂર્યની તીવ્રતા ચરમસીમાએ હોય ત્યારે બપોરે બાર વાગ્યે તેમનો જન્મ થયો હતો. મૂર્તિમાં ભગવાન વિષ્ણુના દસ અવતાર જોવા મળશે. રામલલાની મૂર્તિની આસપાસ બનેલી મૂર્તિમાં ભગવાન વિષ્ણુના દસ અવતાર જોઈ શકાય છે, જેમાં પહેલા મત્સ્ય, બીજા પર કુર્મ, ત્રીજા વરાહ, ચોથા પર નરસિંહ, પાંચમા વામન, છઠ્ઠા પરશુરામ, સાતમા પર ram, આઠમા પર કૃષ્ણ, નવમા પર બુદ્ધ અને કલ્કી જોવા મળે છે. આ સાથે હનુમાન એક તરફ બિરાજમાન છે, જ્યારે બીજી બાજુ ગરુડ બેઠેલા છે. દરેક પ્રતીકનું વિશેષ મહત્વ. સૂર્યદેવ સૂર્યદેવ ભગવાન રામના વંશનું પ્રતીક છે. આ સાથે સૂર્યને અનુશાસનનું પ્રતીક પણ માનવામાં આવે છે. ભગવાન રામનું ચરિત્ર સૂર્ય ભગવાનની જેમ સ્થિર છે. શેષનાગ શેષનાગ એ ભગવાન વિષ્ણુના આસન અને રક્ષણનું પ્રતીક છે. ભગવાન વિષ્ણુ લક્ષ્મણના રૂપમાં ભગવાન રામની સાથે હંમેશા રહ્યા છે. ઓમ ઓમ આ બ્રહ્માંડનું સ્વરૂપ છે અને તે સૂર્યમંડળનો અવાજ છે. ઓમ એ સનાતન ધર્મની પરંપરાનું પ્રતીક છે. ગદા ગદાને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. રામનો સંકલ્પ તેની ગદા જેવો મજબૂત છે. આ જ કારણ છે કે ભગવાન રામની મૂર્તિમાં ગદાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. સ્વસ્તિક સ્વસ્તિક એ આપણી સંસ્કૃતિ અને વૈદિક પરંપરાનું મુખ્ય પ્રતીક છે. ભગવાન રામ આપણી સંસ્કૃતિના પ્રતીક છે. આભા ભગવાન રામના ચહેરાની પાછળ બનેલી આભા સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક છે. ધનુષ તે માત્ર એક શસ્ત્ર નથી. ધનુષ મૂળભૂત રીતે ભગવાન રામના શિક્ષણ અને પ્રયત્નોનું પ્રતીક છે.
શ્રી રામની પ્રતિમામાં પણ ધનુષ અને બાણ. આ પ્રતિમામાં રામલાને ધનુષ અને બાણ સાથે બતાવવામાં આવ્યા છે. આ પ્રતિમાને જોતા તમને શ્રી રામમાં ભગવાન વિષ્ણુનો અવતાર પણ જોવા મળશે. ભગવાન રામ સૂર્યવંશી હતા, તેથી આ મૂર્તિમાં રાજાના પુત્રની છબી પણ જોવા મળશે. રામલાને ગર્ભગૃહમાં કમળના ફૂલ પર બિરાજમાન કરવામાં આવશે. કમળના ફૂલ સાથે તેની ઊંચાઈ લગભગ આઠ ફૂટ હશે. તમને જણાવી દઈએ કે શિલ્પકાર અરુણ યોગીરાજે રામલાની ઊભી પ્રતિમાને ખૂબ જ સુંદર આકાર આપ્યો છે. રામલાની મૂર્તિ શ્યામ શિલાની બનેલી છે. કહેવાય છે કે આ પથ્થરની ઉંમર હજારો વર્ષ છે અને તે પાણી પ્રતિરોધક પણ છે. તેના પર ચંદન કે સિંદૂર વગેરે લગાવવાથી મૂર્તિના રંગ પર કોઈ અસર થતી નથી. રામલાની આ મૂર્તિની પહેલી ઝલક હવે બધાની સામે આવી ગઈ છે.